નમસ્કાર મિત્રો, દર્પણ એકેડમીની યુટ્યુબ ચેનલ પર આપ સૌનું સ્વાગત છે કે જ્યાં તમને મળે છે શૈક્ષણિક વિડીયો તેમજ સરકારી ભરતીને લગતી તમામ માહિતીની લેટેસ્ટ અપડેટ. તો આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ પ્રોવિઝનલ મેરિટની. તો ખાસ કરીને સરકારી માધ્યમિક શાળાઓ જે છે એમનું PML 1 એટલે કે પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ 1 ડિક્લેર થઈ ગયું છે અને તે મેરિટ લિસ્ટ કેવી રીતના તમે ચેક કરી શકશો તેના વિશેની ડિટેલમાં સંપૂર્ણ માહિતી આ વિડીયોની અંદર હું આપીશ અને સાથે કેટલીક અગત્યની બાબતોની પણ આપણે વાત કરીશું. સૌથી પહેલાં આપ અહીં જોઈ શકો છો કે હું GSERCની ઓફિશિયલી વેબસાઇટ ઉપર આવી ગયો છું અને અહીં જે જુદા જુદા ફોલ્ડર છે આપ જોઈ શકો છો, જેમાં આપણે જોવાના છે સેકન્ડરી ગવર્મેન્ટની, પણ એની નીચે સૂચના પણ આપેલી છે જે હાઇલાઇટ થઈ છે રેડ કલરથી. પહેલી જ સૂચના છે કે સરકારી માધ્યમિક શાળાઓમાં શિક્ષણ સહાયક ભરતી 2024 અન્વયે તારીખ 13/6/2025ના રોજ પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ જાહેર કરેલ છે. ઉમેદવારો તારીખ 16/6/2025ના રોજ સવારે 10:30થી સાંજે 6:10 કલાક સુધી વાંધો રજૂ કરી શકશે, જે અન્વયે સૂચનો જાહેર કરવામાં આવેલ છે. તો અહીં ખાસ મિત્રો અગત્યની બાબત એ છે કે 16/6/2025ના રોજ, એટલે માત્ર એક જ દિવસ વાંધા અરજી માટેનો આપેલો છે અને તે દિવસે જો તમને તમારા મેરિટની અંદર કોઈ પણ પ્રકારનો પ્રોબ્લેમ જણાતો હોય તો તમે આ સૂચના મુજબ તે દિવસે સવારના 10:30થી લઈ અને સાંજના 6 વાગ્યા સુધી, 6:10 લખ્યું છે પણ 6 વાગ્યા સુધી તમે એમાં અરજી કરી શકો છો કે ભાઈ મને આ મેરિટમાં આવો પ્રોબ્લેમ છે અથવા તો આવો સુધારો કરવાનો છે. હવે આપણે જોઈએ કે મેરિટ કઈ રીતના જોવું, તો સેકન્ડરી ગવર્મેન્ટ ઉપર આપણે ક્લિક કરશું. સેકન્ડરી ગવર્મેન્ટ ઉપર ક્લિક કરતાની સાથે જ આપણે ફરીથી એના ઓફિશિયલી પેજ ઉપર આવી જશું. ઓફિશિયલી પેજ ઉપર પણ એ જ સૂચના ફરીથી સ્ક્રોલ થઈ રહી છે કે સરકારી માધ્યમિક શાળાઓની શિક્ષણ સહાયક ભરતી અન્વયે 13/6/2025ના રોજ મેરિટ જાહેર કરેલ છે અને 16/6ના રોજ 10:30થી 6:10 કલાક સુધી વાંધા અરજીઓ સ્વીકારવામાં આવશે, રજૂ કરી શકે છે. હવે ઉપર આપણે જોઈએ, થ્રી ડોટ ઉપર ક્લિક કરશું અને મેરિટ લિસ્ટ ઉપર ક્લિક કરશું તો PML merit last જે આપેલું છે એ ક્લિક કરતાની સાથે જ આપણે ફરીથી મેરિટ લિસ્ટ ઉપર આવી જશું અને અહીં જે PDF છે ત્યાંથી તમે તમારું જે મેરિટ લિસ્ટની જે પણ PDF છે એ ડાઉનલોડ કરી શકો છો, જેમાં ઇંગ્લિશ મીડિયમ અને ગુજરાતી મીડિયમ બંનેનું છે. એમાં ઉપર જે ઇંગ્લિશ મીડિયમમાં ઇંગ્લિશ, ગુજરાતી, મેથ્સ, સાયન્સ અને સોશિયલ સાયન્સ, ત્યારબાદ નીચે છે computer, English, Gujarati, Hindi, math science, Sanskrit, social science, yoga, health and physical education. તો આ તમામ PDF તમારા વિષયની તમે ડાઉનલોડ કરી શકો છો. અને ખાસ આ માહિતી ફટાફટ શેર કરી દો, જેથી કરીને કેટલાક ઉમેદવારો છે એ ભૂલાઈ જાય છે, ચૂકાઈ જાય છે, વાંધા અરજી બાકી રહી જાય છે અથવા તો મેરિટમાં નામ આવ્યું કે નહીં એનો ખ્યાલ નથી આવતો, તેવા તમામ ઉમેદવારો સુધી આ માહિતી પહોંચી જાય. અને આ તમામ PDF જે છે એ જો આપ ડાઉનલોડ ન થાય આપથી તો અમારી ટેલિગ્રામ ચેનલ જેની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે ત્યાંથી તમને ડાયરેક્ટ એ મળી રહેશે. તો બસ આ શોર્ટ ઇન્ફોર્મેશન છે. ટેલિગ્રામની અંદર, વોટ્સએપ ગ્રુપની અંદર બંને જગ્યાએ મેસેજ મૂકી દીધો છે, પણ કેટલાક ફોલોઅર્સ છે કે જે હજુ ટેલિગ્રામની અંદર પણ જોડાયા નથી અને વોટ્સએપમાં પણ જોડાયા નથી, જે વિડીયોના માધ્યમથી જ માહિતી મેળવે છે, એમના માટે ખાસ આ વિડીયો બનાવેલો છે. અને જે લોકો આ વિડીયો પહેલી વખત જોઈ રહ્યા છે અથવા તો હજુ અમારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી, એ લોકો પણ ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખે. અને ગઈ લાસ્ટ વિડીયોની અંદર કહેવામાં આવ્યું હતું એ પ્રમાણે આ વીકના એન્ડમાં અથવા તો નેક્સ્ટ વીકમાં પીએમએલ આવી જશે એ સંભાવના અમે દર્શાવી હતી. તો આજે શુક્રવાર થયો છે અને છેલ્લા દિવસે આજે આપણને પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ જે છે એ મળી ગયું છે. તો આપનું પણ આ મેરિટમાં નામ આવ્યું હશે. જો આપનું નામ આવ્યું હોય તો નીચે કમેન્ટ કરો અને અમને સપોર્ટ કરો. બસ આ જ હતી માહિતી. અસ્તુ, ધન્યવાદ.